મારી રે, મને તો હરખ હમાતો નથી.
લી રાધડી, તું ઠેકડા કા મારે?
અલી, મને હરખ નથી હમાતો.
કા પણ?
જો તને એક વાત કહું, આપણે ઓલી દાડી નથી જાતી ત્યાં ઓલો શેઠનો છોકરો રહ્યો, ઈ છે ને અમથોય મને બહુ જ ગમે છે અને એ અત્યારે છે ને મને દાડી દેવા આવે છે.
હં હં નો હોય,
હા, અને આમ જો દાડી દેવા આવે ને એટલે આ ફૂલ આપીને એને આઈ લવ you કહી દેવું છે.
એટલે તારે પટાવો છે હે?
હા, અને આમ જો પછી તો મારે આખી જિંદગી રૂપિયે રમવાનું. એની પાસે કેટલા બધા રૂપિયા છે,
એની પાસે તો હોય જ ને.
તો પછી પછી મારે કોઈ દી વાંધો નહીં આવે. અહીં આવ્યો આવ્યો, આજ તો કહી જ દઉં.
હાલે રાધડી, તો અમારી વાડીએ દસ હજાર દાડી આવી હતી ને, એના દસ હજાર તારી દાડી પૂરી. તારા થતા હતા પાંચ હજાર, પણ હું તને દસ હજાર આપું છું.
પણ મારે પૈસા નથી જોતા.
તો
ના, આલો આ પૈસા.
કેમ?
એ મારે પૈસા નથી જોતા, તમે પૈસા તો ચાલો. આમ જો, હું તમને બહુ જ પ્રેમ કરું છું, આઈ લવ you.
એ પ્રેમની દીકરી એમ ઊભી થા. હું અને તારી હારે પ્રેમ કરું? તને ખબર નથી હું કરોડપતિ છું? લુખી
પણ એમાં શું થઈ ગયું? મારામાં વાંધો શું છે? હું આજકાલની નહીં, તમને કેટલાય વરાથી પ્રેમ કરું છું.
લે, મારી દીકરી જ્યારે આવે ત્યારે મારી વાહે લબડે. દાડીએ આવતી તો નીંદતી નીંદતી અહીંયા મારી સામે આખું મારે.
એ શું કામ લબડા ખબર છે? તારી પાસે પૈસા હે ને એટલે.
એ મને ખબર છે, આ પૈસા છે ને એટલે તું મને નથી ગમતી.
પણ માની જાવ ને, આવું શું કરો છો?
અરે મારી વાહે સોડિયોની લાઈન છે અને તારા જેવી નો ગમાડ્યું. હાલ નીકળ લુખી.
મારા વાંધો શું છે?
એ હાલો હાલો, આવી લુખ્યું ને. હાલે પૈસા તો લઈ લીજે. પૈસા હાટું કેવું કેવું કરે માણસ, આવે દે. એકા તો તારા જેવો ભિખારી છોકરો કોઈ એટલે.
આમ તો જો કેવો છે, એને રૂપિયાનો અભિમાન તો જો. અને મારામાં કાંઈ વાંધો નથી.
એ રાધડી, તારે એને પટાવો જ છે ને.
પટાવો તો છે, પણ પટે કેમ?
એ આપણા ગામમાં હેને ઓલા ચોકલેટ વાળા બાપુ આયા હે, ઈ ચોકલેટ મંત્રી ને આપે ને એટલે ગમે એવો છોકરો હોય ને એટલે ઈ તારાથી પટી જાય.
હે, તું હાસુ કેસ?
એ હા.
તો હાલ આપણે ઈ ચોકલેટ વાળા બાપુ પાસે જાવી અને પછી જો એને પટાઈ લાવો અને મારા વશમાં કરી નાખું.
એ રાધડી, તું એને ચોકલેટ ખવડાવીશ ને એટલે તું એની વાંહે લબડ ને એમ પછી તારી વાંહે લબડશે.
હાથે હાલ હાલ જાવી.
હલિંગ મલિંગ સંભળાય નમા. હલિંગ મલિંગ સંભળાય નમા. હું કોણ? ચોકલેટ વાળા બાપુ. મારી ચોકલેટ ખાય એના બધાય કામ થાય. <laughs> જેમ કે છોકરી નો પટતી હોય તો છોકરી પટી જાય, લફરા નો થતા હોય તો લફરા થઈ જાય, અને કોઈને નોકરી ન મળતી હોય તો નોકરી પણ મળી જાય. <laughs>
જય સીતારામ બાપુ.
સીતારામ સીતારામ. આવો બોલો, તમારે શું દુઃખ પડ્યું?
મેં વાત સાંભળી છે કે ચોકલેટ વાળા બાપુ બધાના દુઃખ દૂર કરે છે.
હા, એ વાત સાચી છે.
તો બાપુ મારે દુઃખ છે.
બોલ બોલ, તારે શું દુઃખ પડ્યું બોલ.
રશિયા દેશને એક ડોશી હારે હું પ્રેમ કરું છું, ફોનમાં વાતો કરું છું, મેસેજ મોકલું છું, આઈ લવ you કહું છું, પણ એ મને આઈ લવ you નથી કહેતી. બાપુ એને મારા પ્રેમમાં પાડી દો ને, એવું કાંઈક કરો ને.
<laughs> તું ઉપાધિ કરમાં, તારું બધું કામ થઈ જાય છે. હમ હમ હલિંગ મલિંગ સંભળાય નમા. હમ હમ અલે આ છે મારી મંત્રેલી ચોકલેટ, આ ખાઈ જા એટલે તરત તારું કામ થાય છે.
આ ચોકલેટ ખાવ તરત થઈ જાય.
હા હા. <laughs> હલિંગ મલિંગ સંભળાય નમા. <laughs>
હે બાપુ, મેસેજ આવ્યો હો.
કોનો છે?
Hey Pusa, I love you.
<laughs>
વાહ બાપુ, તમારો ચમત્કાર વાહ. બોલો ચોકલેટ વાળા બાપુની, બોલો ચોકલેટ વાળા બાપુની.
જય જય.
કા આઈ લવ you કહી દીધું ને?
કહી દીધું હો. પગે લાગ, પગે લાગ બાપુને.
સુખી રહ્યો, સુખી રહ્યો. <laughs> મીઠા રાખો, મીઠા રાખો. <laughs> હલિંગ મલિંગ સંભળાય નમા. હલિંગ મલિંગ સંભળાય નમા. <laughs>
આ રાથડી તો બોલો આ દી બગાડ્યો આખો. ક્યાંથી નહીં આને દાડી દેવા ગયા. હાલો એ, હવે મારે ઘેરે જઈને ઘડી ગેસી હોવું પડશે. તમે જાઓ તમારે ઘેરે, બરોબર?
હા.
સાંજે મળશું પાછા.
હા.
ઓય, અને આમ જો મોરા નો પડતા. હાલ્યો એની માણ વીસ હજાર પાર્ટી કરો, જાઓ ઘેર જઈને.
હા, વાંધો નહીં.
જ્યાં લગી તમે મારા ભાઈબંધ છો ને ત્યાં લગી ઉપાધિ કરતા નહીં.
હા હા.
હા.
એ હાલો, જામો પડી ગયો, હાલો.
સમજી ગયો, સમજી ગયો, દેવાના છે.
હા.
હમ અલિંગ મલિંગ સમડાય નમા. <laughs> અલિંગ મલિંગ સમડાય નમા. હું કોણ? ચોકલેટ વાળા બાપુ. મારી મંત્રેલી ચોકલેટ ખાય એના બધાય કામ થાય. છોકરો ન પટતો હોય તો છોકરો પટી જાય, લફરા ન થતા હોય તો લફરા પણ થઈ જાય. <laughs> આવો આવો બેહો. બોલ છોડી, તારે શું દુઃખ પડ્યું બોલ.
એ બાપુ, મારે તો બહુ મોટું દુઃખ છે. મેં સાંભળ્યું છે કે તમે તો બહુ ચમત્કારી બાપુ છો, તો મારું દુઃખ દૂર કરશો ને?
હા હા, હું બધાયના દુઃખ દૂર કરું છું, તારું પણ દુઃખ દૂર કરીશ, બોલ.
એ બાપુ, આમ જો, હું રહીને એક અમારા ગામમાં શેઠનો છોકરો છે ને, એને બહુ પ્રેમ કરું છું અને આજકાલની નહીં, પાંચ વર્ષથી પ્રેમ કરું છું અને એની વાહે બહુ જ લબડું, સવારે લબડું, સાંજે લબડું, લબડ લબડ જ કરું છું, પણ મારી જો ભાવ જ દેતો નથી અને બહુ જ રૂપિયાવાળા છે. અને બાપુ, આજ તો હદ થઈ ગઈ, આજ તો મારી માથે થૂકીને વહી ગયો. બોલો, હવે કંઈક કરો તમે.
<laughs> તું ઉપાધિ કરમાં, તું બાપુના ધૂણે આવી ગઈ છો, તારું બધું દુઃખ દૂર થઈ જાય છે. હલિંગ મલિંગ સાંભળાય નમા. સોરી, આ ચોકલેટ મેં મંત્રી નાખી છે.
હા બાપુ.
આ ચોકલેટ ઈ છોકરાને તું ખવડાવી દીજે. પછી જો આજ દી સુધી જેમ તું એની વાયા લબડતી હતી ને એમ જ ઈ છોકરો તારી વાયા લબડશે, લબડા લબડ જ કરશે. તારી વાહે પાગલ થઈ જાય છે, ગાંડો થઈ જાય છે. અલે ઈ તારા પ્રેમમાં પડી જાય છે.
વાહ બાપુ વાહ, ચમત્કારી બાપુ ને ચોકલેટ વાળા બાપુ નો જય હો, જય હો. હવે જો બહુ છે ને મારી માથે થૂક્યો, હવે ઈ મારી વાહે લબડશે અને હું લબડાવું અને જો મારો બદલો લઉં.
<laughs>
ચોકલેટ વાળા બાપુ નો, ચોકલેટ વાળા બાપુ નો.
જય જય.
મીઠા રાખો, મીઠા રાખો, જાવ જાવ મોજ કરો. <laughs> હલિંગ મલિંગ સાંભળાય નમા.
એ નોકરાણી, અહીંયા મારા પડખે બેહી જા.
એ મોટા શેઠ, હવે દવા પી લ્યો.
તું મારા ખોળામાં બેહી જા એટલે હું દવા પી લઉં.
હાલે નાના શેઠ આવે.
બાપુ, બાપુ, આપણા ઘરમાં ત્રણ ત્રણ એસી છે, તો આ બહાર શું બેઠા છો? એસી જઈને હુવાય ને.
પણ લાટ જ નથી.
લાઈટ નથી?
ના.
અરે બાપ રે, હવે લાઈટ ક્યારે આવશે? આ ચંપા નોકરાણી, ચંપા નોકરાણી,
જી માલિક.
મારા બાપુને દવા પાય તો ઘરમાં લઈ જા અને દવા પાઈ જા.
ના. એ હાલો.
બાપુ તમને હાથવે છે ને નોકરાણી?
હાસવે છે મને.
તો વાંધો નહીં, જાઓ. એ બા, એ બા, આ ક્યાંય ગયા મારા બા?
એ શું છે?
મારા હાટુ એક મસ્તીનો ચા બનાવો થોડોક, જાવ.
એ હારું હાલ બનાવી દઉં.
હા હારું લ્યો. હવે ઘરમાં લાઈટ નથી, એસી બંધ છે, હવે શું કરવું? લાય ઘડીક તો અહીંયા સુઈ જાવ, અહીંયા આમ થઈ પવન હારો આવે. આહા.
વાહ બાપુ વાહ. હવે જો આ ચોકલેટ રહીને ઈ જઈને ઓલા શેઠના છોકરાને ખવડાવી દઉં ને, પછી જો ઈ તો મારા પ્રેમમાં પાગલ થઈ જાય છે.
હેલી રાધડી, પણ તું ચોકલેટ ખવડાવીશ કેમ?
એટલે ઈ માજુ હાસુ હો, ઈ મારી માથે થૂકીને ગયો છે અને આ મારા હાથની ચોકલેટ તો ઈ ખાય નહીં. પણ એક આઈડિયો છે, આ રૂપિયા વાળા રહ્યા ને અત્યારે બપોર વિસારે ખરા તડકાના હુઈ જાય. આપણે એક કામ કરશું, સાનમાના જઈશું અને એ હૂતો હોય ને અહીંયા ખાટલામાં ચોકલેટ ઘા કરી દઈશું, એ જાગીને ખાઈ જ જવાનું, એને થોડી ખબર મેં નાખી છે.
એટલે ઈ વાત સાચી રાધડી.
ઓય બપોરનો ટાઈમ છે, અત્યારે એનો હુવાનો ટાઈમ હોય, હાલે તારે જાવી.
એની માને ઘડીક આ પડખે અને ઘડીક ઓલા પડખે, આ મને એસી વિના નીંદર ન આવતી, શું કરવું? હું તો તરપડિયા મારીને થાક્યો. આહા.
મળી આ શેઠનો છોકરો હુઈ ગયો લાગે છે. હવે એક કામ કરી, આ મંત્રેલી ચોકલેટ અહીં નાખી દઈ, હમણાં જાગીની ખાઈ જવાનો છે. પછી આ બાપુની મંત્રેલી ચોકલેટ ખાય છે એટલે ઈ મારા પ્રેમમાં પાગલ થઈ જાય છે, મારી વાહે ગાંડો થઈ જાય છે. પછી જો મજા આવે. આ ચોકલેટ અહીંયા નાખી દઉં.
એ નાખ દે.
હાલ હવે હાલ.
મારી દીકરાની રાધડી તાંત્રિક પાસેથી ચોકલેટ મંત્રી આવી અને મને ખવડાવવા હાટું, એટલે હું એના પ્રેમમાં પડી જાવ. હે, આ મારી દીકરી મારા પૈસા લેવા હાટું કેવું કેવું કરે બોલો. જઈને મારા ભાઈ બહેનોને કહું આ વાત.
એ મળી ચોકલેટ નાખી દીધી છે. હવે જો ઈ ચોકલેટ ખાઈ જાય છે અને પછી મારી પાસે ફૂલ ગાંડો થઈ જાય છે. <laughs> મજા આવી જાય છે સાચું. બસ
એ રામ.
આ પાંચ હજાર તારા આવે.
હા, સગનાના પૈસા લાય લાય લાય.
આપણે એને સગનો ભાઈ બનજો ને તેદુનો કોઈ વાંધો જ ના આવતો.
આમ જો એ સગનાના છે ને હરવે હરવે ફોલાવી ફોલાવી પૈસા કઢવી જ નાખવા બધા. જોવો
એ છે ત્યાં સુધી કે કામે જવા પણ જ ના આપણે.
આપણે જલસા છે.
આમ જો, અત્યારે કેવું થયું ખબર છે?
શું?
ઓલી રાધડી નથી, હું પગાર દેવા ગયો ને ખબર છે મારે લબડતી, એ મારી દીકરી કોક તાંત્રિક આવ્યો હો ને એની પાસેથી આ ચોકલેટ મંત્રી આવી અને હું ઘરે હોતો હતો ને ત્યાં નાખવા આવી.
હા.
એને એમ કે હું ઉઠું ને ત્યારે ખાઈ જઈશ, પછી એના પ્રેમમાં પડી જાઉં અને લબડું અને એ મારી પાસે બધા પૈસા લઈ જાય.
હા,
એવું કર્યું ને
મારી દીકરી, મારી રાતડી,
મારી દીકરી મને છેતરવા હતા આવું કર્યું છે. હઈ, હવે મારે આનું શું કરવું?
આનું શું કરવું?
વિચાર વિચાર કાંઈક. એ રાધડીને રાધડીને સબક તો શીખવાડવો જ પડશે.
અરે કાંઈક વિચારવા દે મને. આ સગના, મારી પાસે એક આઈડિયો છે.
શું?
જોલો ગાંડો આવે ને, આ ચોકલેટ રહી ને એ ગાંડાને ખબર દે.
હા, હે,
હા, પછી આમ જો ગાંડો એની ભાઈ ફીદા.
અરે બાપરે, એને મને ખવડાવવા આપી હતી ચોકલેટ અને આપણે આ ગાંડાને ખવડાવી દઈ.
હા.
એ ગાંડા, અહીંયા તાર ચોકલેટ ખાવી?
Chocolate chocolate chocolate.
હાલ હાલ ખા. હવે તો રાધડીના પ્રેમમાં ગાંડો પાગલ. ખા ખા, ખાઈ જા. હા, ખાધી ખાધી ખાધી. હા, હે, અસર થઈ. રાધડી, રાધડી,
હું આવું. રાધે
આ આ તો રાધડી રાધડી કરતો કરતો ગયો. હે, કેવું કરે? હાલો સહી જોવા. હાલો હાલો, કેવા છોટી જાય રાધડી ને. રાધડી તો ગઈ. હાલો હાલો ગઈ.
હાલ હાલ, આજ સાંજ પડે ને એટલી વાર છે. ઓલો જાગીને ચોકલેટ ખાઈ લે, પછી તો મારે રાજે રાજ છે અને આરામે.
Radha, Radha, હું તને બહુ પ્રેમ કરું, તું મને ગમે.
આ આ ગાંડો ઈ મારે બાપ, એલા ગાંડા આઘો માર.
Radha, તું મને બહુ ગમે, હું તને પ્રેમ કરું છું,
મળી આ ગાંડો કેમ આમ કરે છે?
તું મને હારે લગ્ન કરી લે ને.
ઓલો સગનો જોઈશે તો હું વિચારશે. હેઠો ઉતર.
એ ગાડો તો સોટી ગયો.
Radha, તું મને બહુ પ્રેમ કરે.
આમ તો જો આ કરી.
કેમ થયું રાજડી, કેમ થયું?
ઓય, મારી વાહે ગાંડો તો ઓલો સગનો થાવો જોઈએ અને એના બદલે આ કેમ આમ કરે છે? આ બધું શું છે?
તે કર્યું ને તને જ નડ્યું. હા ભાઈ, તે મને પટાવા હાટું, મને મને લબડાવા હાટું, તારા પ્રેમમાં પાડવા હાટું તાંત્રિક પાસેથી ચોકલેટ લઈ આવી હે મંત્રાવીને, પછી મને ખવડાવે આવી. હું તો ત્યારે હે, પણ હું હૂતો નતો, હું બધું સાંભળતો હતો. પછી એ ચોકલેટ મેં આ ગાંડાને ખવાડી દીધી. હવે હવે ગાંડો તને નહીં મૂકે. આ સુહાગરાત પાકી.
એ મારા બાપ, આગો માર ગાંડા, આ તે હું કર્યું? હવે આ ગાંડો તો મને મૂકશે નહીં. એટલે હું શું કરું પડી?
Radha, લગ્ન કરી લે હાલ.
લગન કરી લે.
આની આ લગન હું શું કરવું મારે?
હવે આનો એક જ રસ્તો છે. હવે આપણે બે હે ને હવે પાછા તાંત્રિક પાસે જ આવી.
હા, ઈ થાય. હવે હેઠું ઉતર. હાલ, હાલ, આને લઈ જઈ.
હા હા, વશમાં તાંત્રિક પાસે જાવ ને ઘડીક ઉભા રહી ગયો. જોયું ને, જેવું કર્યું એવું તને નડ્યું ને. મારી દીકરી મારા પૈસા પડાવવા આવી હતી. હાલો.